નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા ખરોડના પ્રતિનિધિ મુકેશ પ્રજાપતિનો રિપોર્ટ. ખરોડ ખાતે નૂતન નૂતન જનરલ હોસ્પિટલ દ્વારા આંખોનો કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સમાચાર વિગતવાર જાણીએ તો આજરોજ ખરોડ મુકામે નૂતન જનરલ હોસ્પિટલ દ્વારા આંખોનો કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોથી એકસો પચાસ જેવા દર્દીઓની આંખની તપાસ કરવામાં આવી હતી, જેમાં પંદર એક દર્દીઓને મોતિયો દેખાતા તેમને ઓપરેશન માટે વિસનગર નૂતન જનરલ હોસ્પિટલ લઈ જવામાં આવશે. તેમને તમામ ખર્ચ હોસ્પિટલ તરફથી તદ્દન નિઃશુલ્ક કરવામાં આવશે. કેમ્પનું આયોજન કરનાર પ્રજાપતિ મુકેશભાઈ અને પટેલ દીક્ષિતભાઈનું ગ્રામજનો દ્વારા આભાર માનવામાં આવ્યો હતો. તેમની સરાહનીય કામગીરીને લઈને ને આવનાર સમયમાં ટૂંક જ સમયમાં મોટો કેમ્પનું પણ આયોજન કરવામાં આવશે તેમ જણાવ્યું હતું મુકેશભાઈએ.
નૂતન આયુર્વેદિક હોસ્પિટલ અ, ના હેઠળમાં આઈનો કેમ્પ કરવામાં આવેલો હતો અ, ખરોડ ગામમાં આજ રોજ અ, તારીખ અ, એક માર્ચના રોજ, અ, જેમાં સોથી દોઢસો જેવા પેશન્ટોએ અ, મફત સારવાર, નિદાન લીધેલી છે. જે વતી હું નૂતન આયુર્વેદિક હોસ્પિટલ તરફથી અ, ખરોડના અ, પ્રમુખશ્રી અ, અને લાઇબ્રેરીનો આભાર માનું છું.